અનુગ્રહ તોરે જનક સુતા જગ જનની જાનકી અતિશય પ્રિય કરુણા નિદાન કી તાકે જુગ પદ કમલ મનાવો, જાસુ કૃપા નિર્મલ મતિ પાવો.
સમગ્ર વિશ્વની અંદર માલધારી સમાજનું એક આસ્થાનું કેન્દ્ર એટલે કે વડવાળા મંદિર. વડવાળા એક મંદિર નથી પણ માલધારી સમાજનો આધાર છે. અને માલધારી સમાજ એક જ નહીં પણ સમગ્ર વિશ્વની જેટલી પણ સમાજ છે એ આ વડવાળા મંદિરને માને છે અને અહીંયા ભગવાન રામને પણ વડ સ્વરૂપે પૂજ્યા છે. તો ચાલો વડવાળા મંદિરના દર્શન કરીએ અને એના ઇતિહાસ વિશે જાણીએ.
હાય ગાઈસ, તો મેં હું સોનુ और આપ દેખ રહે Sonu The Gujju Traveller. તો આજે તમને લઈને આવી ગયો છું દુધરેજ શ્રી વડવાળા ધામે. અને આ વડવાળા ધામ એવું કહેવાય છે કે સાડી પાંચસો વર્ષ જૂનો અહીંયાનો વડ છે. અને એવું કહેવાય છે કે અખિલ વિશ્વના માલધારી સમાજ, રબારી સમાજ અને ભરવાડ સમાજનું આ એક આસ્થાનું કેન્દ્ર છે અને એમની ગુરુગાદી છે. તો ચાલો ગાઈસ, જાણીએ મંદિર વિશે અને અંદર જઈએ, મંદિર કેવું છે અને જાણીએ મંદિરનો ઇતિહાસ શું છે. ચાલો ગાઈસ, આ છે વડવાળા મંદિર અને આવું કંઈક એન્ટ્રન્સ છે. આવું ભવ્ય મંદિર છે દુધરેજની અંદર. એવું કહેવાય છે કે સુરેન્દ્રનગરની અંદર શ્રી વડવાળા મંદિર ધામ એક એવું છે કે જ્યાં ખાલી માલધારી સમાજ, રબારી સમાજ પણ નહીં, અખિલ ભારતની જેટલી પણ સમાજ છે બધાનું આસ્થાનું કેન્દ્ર છે. તો ગાઈસ, મંદિરની અંદર એન્ટર થતાં જ આવડો મોટો એક વડ છે, જેના નામથી આ વડવાળા મંદિર ઓળખાય છે. અને એવું કહેવાય છે કે સાડી પાંચસો વર્ષ જૂનો આ વડ છે અને આ વડથી આ વડવાળા મંદિર પ્રખ્યાત છે દુધરેજ ધામની અંદર. જુઓ ગાઈસ, આ વડ કેટલો જૂનો છે અને કેટલું આનું થડ મોટું છે. એ થડ જોઈને તમને અંદાજો આવી ગયો હશે કે આ વડ કેટલો જૂનો હશે. આશરે એવું કહેવાય છે કે સાડી પાંચસો વર્ષ જૂનો છે, પણ મારા મત મુજબ એવું માનવા માંગ આવે છે કે આ ઘણો બધો જૂનો હશે. તો ચાલો ગાઈસ, આની પ્રદક્ષિણા કરીએ આપણે.
વડ સાવિત્રીના વ્રતને ખૂબ જ પવિત્ર વ્રત માનવામાં આવે છે, એટલા માટે આજુબાજુના ગામની પરિણીત સ્ત્રીઓ આ વડની પૂજા કરવા માટે આવે છે. અને આ વડ એક વડ નહીં પરંતુ વડ સ્વરૂપી રામ ભગવાન છે.
મંદિરના પગથિયાની સામે એક્ઝેક્ટ આ તુલસી ક્યારો છે. એવું કહેવાય છે કે ભાવિ ભક્તો આ તુલસી ક્યારાની ભાવથી પૂજા કરે છે. ગાઈઝ, ભાવિ ભક્તો અમદાવાદથી વડવાળા મંદિરના દર્શન કરવા માટે આવ્યા છે. તો ગાઈઝ, એમને મળીએ અને એમની પાસેથી થોડું ઘણું જાણીએ વડવાળા મંદિર વિશે. એમની ગુરુ ગાદી છે એટલા માટે એમને થોડો વધારે ખ્યાલ હશે, એટલે તો એમને પૂછીએ આપણે એમને.
જય વડવાળા. કેટલા ટાઈમથી આવો છો અહીંયા તમે?
વડવાઓ સુધીથી આવેલા છે.
વડવા સુધી અહીંયા આવો.
પચાસ વર્ષ તો મિનિમમ મને જ થયા આવવાથી.
એવું કહેવાય છે કે તમારી આ ગુરુ ગાદી છે.
હા, ગુરુ ગાદી
અમારી ગુરુ
બરાબર.
અમારી ગુરુ ગાદી.
હા, વડ એવું કહેવાય છે કે સાડી પાંચસો વર્ષ જૂનો વડ છે, તો એ વડનો ઇતિહાસ થોડો ઘણો જાણતા હોય તો કહો.
હા,
વડના ઇતિહાસમાં તો અમારા ગુરુ હતા, એ અમારા ગુરુ જે વખતે દાંતણ કરવા બેઠા હતા ને, એ વખતે એક ચીડી ફેંકી દીધી.
બરાબર. હા,
એક ગુરુએ માટીનો ઢગલો કરીને જમીનમાં રોપી.
જમીનમાં રોપી રોપી
તો અમારા સમાજના રબારી સમાજના બહેનો દૂધ લઈને નીકળી, પણ બાપુના મળ્યો કે પાણી છે, તો કે બેન આમાં પાણી નાખતા જાઓ.
પાણી છે. બરાબર.
તો બેને કીધું કે ભાઈ આ પાણી નથી, આ તો દૂધ છે.
દૂધ છે.
તો કે દૂધ નાખો.
બરાબર
એ દિવસથી વડ તો ઉછળી જ ગયો, પણ ગામનું નામ એ દુધરેજ પડી ગયું.
બરાબર. દૂધ રેડ પડ્યું.
આજે અમારા ગુરુની ગાદી અમર થઈ ગઈ છે અને એ નામ પણ પ્રખ્યાત થઈ ગઈ છે.
બરાબર બરાબર.
આજે અમારો સમાજ ઝાલાવાડ કરો તો ચૌદે
ચૌદે પરગણા
ચૌદે પરગણાનું મુખ્ય ગુરુ ગાદી,
પરગણા અમારી મેન ગાદી ગુરુ દુધરેજની છે, દુધરેજ ગાદી
ગુરુ ગાદી તમારી.
મુખ્ય ગુરુ ગાદી અમારી.
છે. અમારા કનીરામ બાપુ છે, અમારા એક હજાર આઠ ગુરુ છે, મહામંડલેશ્વર ગુરુ છે અમારા.
હા, મહામંડલેશ્વર. બરાબર.
એ અમારો ઇતિહાસ આજથી વર્ષોથી ચાલી આવ્યો છે.
વર્ષોથી ચાલે છે.
હા, વર્ષોથી ચાલે.
અને તમને ખ્યાલ હોય તો કે હોળી ધૂળેટીની અંદર આપણે મોટો પર્વ અહીંયા રાખવામાં આવે છે અને બાર બાર વિદેશથી લોકો પણ અહીંયા આવે છે આ
હા, જન્માષ્ટમીનો.
હા, આવે છે, આવે છે.
પર્વને માનવા માટે.
અમારી સમાજમાં જન્માષ્ટમીનો તહેવાર મેન અહીંયા જ ઉજવાતો હતો.
બરાબર
અમારા ચૌદે પરગણાની સમાજ અહીંયા આવતી હતી.
બરાબર એવું
વર્ષો પુરાણ અમારા બાપ દાદા વખતની વાત છે, ત્યારથી અત્યારે સુધી ચાલી અને આજે પણ ચાલે છે.
અમે પણ અત્યારે આવીએ જ છીએ.
આવીએ જ છીએ.
બરાબર. અત્યારે આવો છો તમે,
હા
હા, અમે
અત્યારે તમે છેક અમદાવાદથી અહીંયા પગે લાગવા માટે આવ્યા.
હા, દર્શન કરવા અમારા ગુરુના ત્યાં દર્શન કરવા જાય છે.
અમદાવાદથી દર્શન કરવા.
તો ગાઈસ, તમે જોવો છો કે છેક અમદાવાદથી આ લોકો દર્શન કરવા માટે આવ્યા છે અને કેટલો આ વડવાળા મંદિર ઉપર અમને આસ્થા છે અને કેટલી અહીંયા આસ્થાનું એમની પોતાની ગુરુ ગાદી છે, એમને પગે લાગવા માટે આવ્યા છે. તો એકવાર પ્રેમથી બોલી દો જય વડવાળા.
જય જય વડવાળા.
જય વડવાળા.
ગાઈસ, ઉપર જતાની સાથે જ તે પહેલા જ આવે છે ગણપતિ. એવું કહેવાય છે કે પ્રથમ પૂજા એ પહેલા ગણપતિ. તો આ ગણપતિની મૂર્તિ તમે જુઓ કેવી છે ગાઈસ.
ત્યારબાદ ગણપતિની સામે અહીંયા હનુમાનજી સ્વરૂપે વડવાળા દેવ પણ છે.
તો ચાલો ગાઈસ, જઈએ મંદિરની ઉપર અને જોઈએ મંદિર કેવું છે. જો ગાઈસ, આ પિલર કેવો છે અને અહીંયાની કોતરણી તમે જુઓ અને ડિઝાઇન તમે જુઓ કેવી છે. ગાઈસ, ઘણી બધી જગ્યાએ તમે પેન્ટિંગ કામ, ચિત્રકામ તમે જોયું હશે, દીવારોમાં જોયું હશે, જમીન ઉપર જોયું હશે કે બોર્ડની અંદર જોયું હશે, પણ છતની અંદર પહેલી વાર આ એવું પેન્ટિંગ મેં છતની ઉપર જોયું છે ગાઈસ. એ આ વડવાળા મંદિરની અંદર છે ગાઈસ. તમને બતાવું કે છતની ઉપર એકદમ બારીકીથી એકદમ સચોટ પેન્ટિંગ કામ કરવામાં આવ્યું છે અને એ પેન્ટિંગ ક્યાંક ને ક્યાંક અહીંયાના ઇતિહાસ સાથે જોડાયેલું છે. તો ગાઈસ, તમને બતાવું આ પેન્ટિંગ તમે જુઓ ઉપર.
આ મંદિર પૂર્વાભિમુખ છે. પૂર્વમાં શ્રીદ્વાર, ઉત્તરમાં નંદીદ્વાર અને દક્ષિણમાં હસ્તીદ્વાર આવેલો છે. અને સાથે સાથે ઘુમ્મટની અંદર નવગ્રહોના ચિત્રો પણ છે. અને એવું કહેવાય છે કે મૂળ વડમાંથી પ્રગટ થયેલા રામ એટલે કે વડવાળા દેવ. વડવાળા એક દેવ નથી, પણ ભગવાન શ્રી રામ, કૃષ્ણ અને શિવની પરંપરા છે. પરમ પૂજ્ય પાદ આચાર્ય શ્રી ષષ્ઠમ સ્વામી બાપુએ છ મહિનાની સૂકી દાતરણી ચીર ખમણામાં રોપી અને માલધારી સમાજની દીકરીઓએ દૂધ રેડ્યું. દૂધ રેડતાની સાથે જ આ ગામનું નામ દૂધ રેડ પડ્યું છે. પણ સમય જતાં જતાની સાથે શબ્દનો ભાસ થતાં આ ગામનું નામ દુધરેજ થઈ ગયું.
ગાઈસ, ત્યારબાદ હું તમને મંદિરની અંદર લઈ જઈશ અને જોઈએ અંદર કયા કયા ભગવાન બિરાજમાન છે. તો ચાલો ગાઈસ, લઈ જાઓ મંદિરની અંદર તમને.
સૌપ્રથમ મંદિરની અંદર એન્ટર થતાં દ્વારકાધીશના દર્શન થાય છે. ત્યારબાદ સાક્ષાત વડવાળા દેવ છે, બાજુમાં છે રામ લક્ષ્મણ જાનકી અને ષષ્ઠમ સ્વામીની પણ અહીંયા મૂર્તિ છે. અને સાથે સાથે સાક્ષાત વટેશ્વર મહાદેવ પણ અહીંયા બિરાજમાન છે.
વિશ્વની અંદર ઘણા બધા મંદિરો તમે ગયા છો જ્યાં સોના, ચાંદી અને રૂપાના દાન દેવામાં આવે છે, પણ આ વડવાળા ધામ દુધરેજ એક એવું મંદિર છે જ્યાં દીકરાના દાન દેવામાં આવે છે. વિશ્વનું પહેલું મંદિર એક એવું છે કે જ્યાં દીકરાના દાન દેવામાં આવે છે. ગાઈઝ, આ મંદિરે એવું કહેવાય છે કે બે ગાયોનું અહીંયા પરિવાર રહે છે. એ કહેવાય છે રાંગણ અને રૂપેણ નામની બે ગાય હતી, જેનો પરિવાર હજી પણ અહીંયા હયાત છે. એમની ગાયો પણ અહીંયા ગૌશાળાની અંદર રાખેલી છે. ગાઈઝ, વડવાળા મંદિરે એવું કહેવામાં આવે છે કે આરતીના સમયે આ જે મંદિરનું શિખર દેખાય છે ત્યાં મોર બેસે છે. જ્યારે પણ મંદિરની આરતી થાય ત્યારે એ પહેલાં મંદિરની ઉપર આવીને મોર બેસી જાય છે.
અનુગ્રહ તોરે સીતારામ ચરણ રતિ મોરે, અનુદિન બડ અનુગ્રહ તોરે જનક સુતા જગ જનની જાનકી, અતિશય પ્રિય કરુણા નિદાન કી, તાકે જુગ પદ કમલ મનાવો, જાસુ કૃપા નિર્મલ મતિ પાવ.
ફાગણ સુદ પૂનમના દિવસે વડમાંથી ત્રણ પાન ફૂટ્યા અને ત્યારથી આ રામ, કૃષ્ણ અને શિવની પરંપરા ચાલુ થઈ. અને અષાઢ મહિનાની બીજ એટલે કે અષાઢી બીજનો અહીંયા મેળો હોય છે અને આટલા વર્ષોથી મેળો ચાલ્યો આવે છે. પણ એવું કહેવાય છે કે અત્યાર સુધીના જેટલા પણ મેળા થયા એમાં મેઘરાજા આ મંદિર ઉપર વરસી અને મંદિરને પવિત્ર કરે છે. અને સુરેન્દ્રનગરથી જ્યારે પણ નીકળો તો આ વડવાળા દેવના દર્શન કરવાનું ભૂલશો નહીં. અને આ મંદિરની અંદર પગ મૂકતાની સાથે જ તમને દુનિયાના બધા જ મોહ ભૂલી જશો અને શાંતિનો અનુભવ થશે.
તો ગાઈઝ, આ હતું દુધરેજ વડવાળા ધામ, જે સુરેન્દ્રનગરથી ખૂબ જ નજીક છે, પાંચ કિલોમીટર અંતરે છે. અને આ હતો આ સાડી પાંચસો વર્ષ જૂનો વડનો ઇતિહાસ. તો ગાઈઝ, વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમે હોય તો લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને ગુજરાતી હોય તો ભાઈને સપોર્ટ કરજો, તમારા સપોર્ટની જરૂર છે ગાઈઝ. તો ગાઈઝ, અવનવા આવા ને આવા વિડીયો આપણે લાવતા રહીશું ગાઈઝ. તો ચેનલમાં નવા હોય તો લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.